નમસ્તે, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. આજ રોજ દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટની જાહેરાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એવામાં આવનારા કલાકોમાં વરસાદ ક્યાં વધુ વરસી શકે છે, શું છે ગુજરાતમાં સ્થિતિ વરસાદને લઈને, એ તમામ વિગતો આપણે જાણવાનો પ્રયત્ન કરીશું વિન્ડીના માધ્યમથી. જેમ કે હવે આવનારા દિવસોમાં બે સિસ્ટમ છે એ ગુજરાતમાં સક્રિય થઈ છે અને વિન્ડીમાં પણ આપ જોઈ શકો છો તેની અસર છે એ જોવા મળી રહી છે. કડાકા ભડાકા સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે એ વરસી શકે છે અને આ સાથે જ સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ વરસાદ વરસવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમ કે આપ વિન્ડીમાં પણ જોઈ શકો છો કે આ સૌરાષ્ટ્રના પટ્ટામાં અને દક્ષિણ ગુજરાત અને આ સાથે જ મધ્ય ગુજરાતમાં વરસાદ વરસવાની શક્યતા છે એ હાલ જોવા મળી રહી છે. ત્યારે આવનારા કલાકોમાં પણ અહીં ઝરમર વરસાદ તો વરસી જ શકે છે. આ સાથે જ જે બે સિસ્ટમ છે એ ગુજરાતમાં સક્રિય થઈ છે, જેના કારણે તેની અસર છે એ દક્ષિણના પટ્ટા પર વધારે જોવા મળી શકે છે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે વડોદરા અને અમદાવાદમાં વરસાદ વરસ્યો અને ખાસ કરીને જે અસર જોવા મળી મધ્ય ગુજરાતમાં, એમાં પણ આણંદમાં સૌથી વધારે તેની અસર જોવા મળી. અહીંથી આ સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને ધીમે ધીમે તે આગળ વધી રહી છે, એટલે હવે આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાતમાં પણ વધુ વરસાદ વરસી શકે છે તેવી આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ રેડ એલર્ટની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. ત્યારે આ બંને સિસ્ટમ આવનારા દિવસોમાં, એટલે એવું પણ હવામાન નિષ્ણાંત કહી રહ્યા છે કે જુલાઈ એન્ડ સુધીમાં મેઘરાજા બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે અને મેઘરાજા મન મૂકીને વરસી શકે છે મધ્ય ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં. આ સાથે જ રાજ્યભરમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે, જેના કારણે ચાર દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ હવામાન વિભાગ એ આપી દીધી છે. દરિયા ખેડૂતોને આપવામાં આવી છે આગાહી અને એ જ આગાહીના પગલે ચાર દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના છે એ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ત્યારે આવનારા કલાકોમાં શું સ્થિતિ રહેશે તેની આપણે વાત કરી અને એમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે તમામ દરિયાઈ પટ્ટા પર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મહેસાણા, પાલનપુર અને બનાસકાંઠામાં તેની અસર છે એ જોવા મળી શકે છે. ઝરમર વરસાદ છે એ વરસી શકે છે. અત્યારે રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.